Hello guys, good morning. તો welcome back to my vlog channel. તો આજે છે વ્લોગનું શરૂઆત જ મારે કરવી પડે, કેમ કે મેડમ ઘરે છે નહીં, ઓલરેડી જતા રહ્યા છે બ્યુટી પાર્લર ઉપર, બરાબર. જો કે આજે હું એને ગેરેજ નહીં કહું, કેમ કે એનું રીઝન છે. જો કે પોસ્ટર જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે વ્લોગ શું કામ શૂટ કર્યો છે. તો મેડમે આજે પાર્લર ઉપર શૂટ કર્યું છે, બરાબર. ગણ ગણપતિ દાદા ગણપતિ દાદાનું શૂટ કર્યું છે રેડી થઈને. તો બ્લોગ એના માટે જ છે. તો અત્યારે હું ઘરે છું, મેડમ પાર્લરે છે. ઓકે, હું રેડી થઈને નીકળું છું, કેમ કે ઓલરેડી રેડી થઈ ગઈ છે. મારામાં સાતથી આઠ કોલ આવી ગયા છે કે તમે ફટાફટ આવો, કેમ કે હું નહીં જાઉં ત્યાં સુધી એના ફોટા અને વીડિયો નહીં બની શકે, કેમ કે મારા ઉપર જ એનો આધાર છે, બરાબર. એવું નથી, બટ રીલ્સ એને બનાવી છે અને ફોટા પાડવા છે, તો ક્યારની મને ફોન કરે છે. તો ફટાફટ આપણે પહોંચીએ ડીપી બ્રાઇડલ સ્ટુડિયો. તમે બ્લોગને છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે, કેમ કે એમની સાથે એક બી ઇન્ફ્લુએન્સર છે જેમનું નામ છે જલ્પાબેન ગજેરા, બરાબર. આ બંનેનું એક સાથે શૂટ છે, તો એન્ડ સુધી રહેજો બ્લોગમાં અને કમેન્ટ કરીને જરૂર જણાવજો કે બ્લોગ કેવો લાગ્યો છે. અને જો તમે હજુ નવા સબસ્ક્રાઈબર છો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કેમ કે અવારને અવાર નવા નવા વીડિયો તમને જોવા મળશે. ચાલો તમે બ્લોગ કન્ટિન્યુ કરો, આપણે ડાયરેક્ટ ઘરેથી નીકળીએ છીએ, ડાયરેક્ટ જઈએ છીએ D P bridal studio. Let's go. તો પહોંચી ગયા આપણે ડીપી બ્રાઇડલ સ્ટુડિયો અને હવે જઈએ આપણે અંદર. ચાલો. તો આજે મરાઠી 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 ને મરાઠી એટલે રાજસ્થાની નો આવું આવે. તો કોમેન્ટ કરો બધા નીતુ કેવી લાગે છે આજે. ખારી કોમેન્ટ કરજો બધા, ગોવિંદા જેવી ન કરતા. તો કે આજે આપણે ગેરેજમાં આવ્યા એવું નહીં કહીએ, કેમ કે આજે છે ગણપતિ દાદાનું શૂટ. અંધારું આવે છે. ચાલો થોડા ફટા પહેલા ફટાફટ આપણે રીલ્સ ફીટ રીલ્સ ફોટોગ્રાફી ને એવું પતાવી દઈએ ને પછી આપણે મળીએ. ચાલો. હમ કલાકથી ફોટા પડે હજી પત્યું નથી. બહુ ઢઢો છે એને ફોટા પાડવાનો. આપણું એક કામ.
આવા આવા અહીંયા નવરાત્રીમાં ઝુમખા કરી નાખે.
એવું નીકળશે ધીમે ધીમે.
રેડી?
યસ.
હજી પાછા ઊભા રહીને ફોટા પડવાના.
યસ.
હાલો.
ફોટા પાડવાનું લેડીઝ ને ક્યારેય ખૂટે જ નહીં.
આ સાઈડથી થોડુંક લાંબુ કરી નાખો તો મસ્ત લાગશે. આ ટૂંકું પડે.
હા, ઓલા રાજાની જેમ હાથમાં રાખ. હા, એમ.
હા.
બસ હવે રેડી.
દેવસેના છું આજે હું દેવસેના.
દેવસેના.
દેવસેનાનો એક ટકાય લખણ નથી તારામાં.
પણ લાગે છે તો એવા.
હા, અહીં જોવો જ બે લાઈટ કરી દો, બે મિનિટ જતા. હે,
જ્વેલરીના ફોટા બાકી.
કઈ જ્વેલરી ને?
આ બધું
હે ભગવાન,
ગરમી જાય છે હો હવે, ગરમી.
દરવાજો ખોલ નાખો બે મિનિટ.
કેટલીક વાર લાગશે હવે?
હજી અડધી કલાક.
મારે જવું છે.
તમારે જાવું છે?
મેં ફોટો પાડવાની ના પડી એટલે હવે મેડમ રિહાઈ ગયા અને હવે જાતે ફોટા પાડવા માંડ્યા છે. પણ કાંઈ વાંધો નહીં, આપણને કાંઈ ઈગો એટીટ્યુડ છે નહીં, બરાબર? હા, ડીપી બ્રાઇડલના ઓનર છે કા મેડમ.
આ સાઈડની ઝૂલ નીકળી ગઈ.
અને અત્યારે હવે થાય છે જ્વેલરી શૂટ. બે મરાઠી, એક નંબર મરાઠી લાગે છે નીતુ અને સાથે છે જલ્પાબેન ગજેરા. એ રાજુ ફોટોગ્રાફર. હા, તો એટલે જ કહું, રાજુભાઈની છોકરી ફોટોગ્રાફર એમ, રાજુભાઈ ફોટોગ્રાફર. તો ફાઇનલી મેડમનું શૂટ પતી ગયું છે, બરાબર? અહીંયા આવીને મને કેમેરામેન બનાવી દીધો હતો, પણ યાદ રહેશે, મારે ઓફિસે જવું છે, લેટ થાય છે તો મને ફ્રી નથી કરતી.
હું કેવી લાગુ છું?
એકદમ દેવસેના લાગે છે આજે. પાછળ આવતો થોડીક. હા, બધા કોમેન્ટ કરો દેવસેના. આજે એકદમ દેવસેના લાગે છે, બરાબર? આજે આપણા ગણપતિ.
મને તો ગમ્યું આ લુક.
હે,
મને તો આ લુક ગમ્યો એમ,
કયો
મરાઠી લુક.
મોકલી દો મુંબઈ? હે, મુંબઈ મોકલી દો. જવું છે મુંબઈ જવું છે?
હા, જાવું છે.
તૈયાર થાવ એટલે હું તમને હું મજા આવે.
બહુ મજા આવે.
બરાબર. પછી
પછી ફોટા પાડવાના, રીલ્સ બનાવવાની, ફેસબુકમાં, ઇન્સ્ટામાં બધે મૂકવાની, લોકો જોવે ને અમને મજા આવે.
ફેસબુકનો સ્પેલિંગ બોલ તો.
F A C E B double O K.
હા, ફેસબુક વાપરે છો?
No.
તો હું પણ મંડાણી છું.
હવે વાપરવાનું છે ફેસબુક.
વાપરવાનું છે.
હા, પૈસા કમાવાના છે એમાંથી.
બરાબર. તો હવે પેકઅપ કરીએ કે?
નો, હજી રીલ્સ બાકી છે એક થી બે.
એટલે હું મારે લેટ થાય છે.
મેં હજી ખાધું નથી, બપોરના ત્રણ થી સાડા ત્રણ થયા છે ને તોય.
એવું નથી પૂછ્યું તે ખાધું કે નહીં.
તો પછી હું થોડુંક સ્ટ્રગલ કરું છું, તમારે કરવાનું.
અહીંયા તે હું સ્ટ્રગલ કર્યું આલી મને કે
આ જો આ આ બધી જ્વેલરી પહેરી છે એ કેટલી હેવી છે, ઈ આ સિચ્યુએશનમાં મેં પહેરી.
એટલે સંજય દત્ત કેમ પચાસ તોલા.
હા, બધી સોનાની છે.
મેં કરાવી દીધી બધી.
ડીપી બ્રાઇડલ વાળાએ મને કરાવી દીધી, હું મારી.
આ બધું મારું જ છે, મેં કરાવી દીધું.
તું પેલા કંઈક પ્રોટીન પાવડર પી અને તે કંઈક જાડી થા.
આની જેવું બોડી બનાવી દો.
આજે અહીંયા સાફ સફાઈ કરે આજે અહીંયા સાફ સફાઈ કરે છે. હાલો ને હવે ભાઈ જવું છે, સમજો ને યાર, મારી ફિલિંગ તો સમજો.
હાલો.
ચાલો ચાલો નીકળીએ, કલાક પછી નીકળીએ.
નીકળીએ ને? ઓકે ચાલો પેકઅપ. અરે હવે તું જો.
તો ગાઈઝ, હું એકલી પાર્લરમાં રેડી થવા માટે નથી આવતી. હું જ્યારે અહીંયા આવું ને ત્યારે એ જો આવી રીતના બ્લેકેટ્સ કાઢે છે ચીપિયાથી.
એક અહીંયા જ મફતમાં નીકળે, બાકી પૈસા દેવા પડે.
એને રૂપાળું થવું છે માર જેમ. રોવા માંડ્યા નિકુંજ, રોવા માંડ્યા.
આ ક્યાંથી મૂકશું?
કેટલો હરખ છે તમને?
ક્યાં ના રોય?
કોને બતાવવું છે બ્લેકેટ્સ કાઢીને? હે
બીજી જીએફ ને.
સીતારામ
રાધેશ્યામ.
ચાલો તો મેડમનું શૂટ પતી ગયું છે ડીપી બ્રાઇડલ સ્ટુડિયોમાં. બરાબર, આજે તો ગેરેજ બેરેજ નહીં કહેવાય, તો કે મેડમ બિના છે આજે દેવ છે એના. બરાબર, તો મેડમ કેવા લાગે છે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આજ માટે એટલું જ હતું. બરાબર,
અને ડીપી બ્રાઇડલમાં અત્યારે ઓફર ચાલે છે, બ્રાઇડલનું પેકેજ છે ઓનલી ફોર બાર હજાર નવસો નવ્વાણુંમાં. તો તમે લોકો જલ્દીથી ડીપી બ્રાઇડલમાં વિઝિટ કરો. લક્ષ્મણનગરમાં આવેલું છે, શગુન ફેશનની પાછળની શેરીમાં.
રોડ ઉપર કહેવાય, રોડ ઉપર. એક રૂપિયો ઓછો કેમ લ્યો તમે? કાંઈ વાંધો નહીં, ચલો આજ માટે એટલું જ હતું. મળીએ નવા વીડિયો સાથે. બાય. તમારે કેવું દેવ છે ને?
નો
ચાલો તો આપણે એન્ડ કરીએ. Bye.
Devsena.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।